નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship જે છે એ બહુ બધા લોકોને આવી ગઈ છે, પરંતુ અમુક લોકોને હજુ ફોર્મ ભરવાના બાકી છે અથવા ફોર્મમાં કંઈ ક્વેરીઝ આવી છે, તો એના રિગાર્ડિંગ એમના બહુ ક્વેશ્ચન્સ આવી રહ્યા છે કે એમને ફોર્મ ફરીથી ફિલ કરી શકાશે કે નહીં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે કે ડિજિટલ ગુજરાત જે Scholarship છે એનું ફોર્મ એસસી સ્ટુડન્ટ્સ માટે અને ઓબીસી એસસી સ્ટુડન્ટ્સ માટે ક્યાં સુધી ફોર્મ તમે ફરીથી ફિલ કરી શકો છો તે, અને તમારી કોઈ ક્વેરીઝ આવી હોય તો કઈ રીતે એડિટ કરી શકો છો અને કેટલા ટાઈમ સુધી કરી શકો છો, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે એના પર ઓફિશિયલ નોટિફિકેશન આવેલી છે કે ડ્યુ ટુ રિમેનિંગ સ્ટુડન્ટ્સ, જેમને ફોર્મ ફિલ કરવાનું બાકી છે, filling post matric scholarship form on Digital Gujarat portal for academic year two thousand twenty three twenty four is reopen for O B C students. ઓબીસીના જે સ્ટુડન્ટ છે એમના માટે આ ફોર્મ ફિલ કરવાનું રીઓપન કરી દેવામાં આવ્યું છે. આના પહેલાં એસસી અને એસટીના સ્ટુડન્ટ્સ માટે ઓપન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં બહુ બધા લોકોની Scholarship આવી ગઈ છે. જેમણે કમ્પ્લીટ રીતે ફોર્મ ફિલ કર્યું છે એમને આવી ગઈ છે, પરંતુ અમુક લોકોએ ભૂલો કરી છે જેના લીધે એમને Scholarship નથી આવી. તો હજુ પણ એમના જોડે ટાઈમ છે કે એ લોકો આ ફોર્મ ફિલ કરી શકે છે અને Scholarship લઈ શકે છે. તો તમારે આ ફોર્મ સરખી રીતે ફિલ કરવું હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જેની અંદર તમને એ વિડીયોની અંદર પ્રોપર ડિટેલમાં ઇન્ફોર્મેશન મળી રહેશે કે તમારે કઈ રીતે આ Scholarshipનું ફોર્મ ભરવાનું રહેશે. તો એ વીડિયો જોઈને જરૂરથી આ ફોર્મ ફિલ કરો અને આ ફોર્મ ફિલ કરવાની લાસ્ટ ડેટ જે છે એ રહેશે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. તો હવે થોડોક જ સમય બાકી છે કે તમે આ ફોર્મ ફિલ કરી દો. આ ફોર્મમાં જે સુધારા કરવાના હોય એ જલ્દી કરીને તમે તમારા પોર્ટલ પર અપડેટ કરો, જેથી તમને પણ આ Scholarship મળવાપાત્ર રહે. અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમારા ફ્રેન્ડ્સને પણ બાકી હોય તો એ પણ આ ફોર્મ ફિલ કરી અને એ Scholarship જે છે એ લઈ શકે. પછી તમે જોઈ શકો છો કે એસસીના અને એસટીના સ્ટુડન્ટ્સ માટે પણ રીઓપન થયેલું છે. તો એસસીના સ્ટુડન્ટ્સ છે એમના માટે પણ આ ફોર્મ જે છે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી રીઓપન કરી દેવામાં આવેલું છે. તો ઓબીસી અને એસસી બંનેના સ્ટુડન્ટ્સ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ફિલ કરી શકે છે. આ વિડીયોને વધુથી વધુ શેર કરો, કેમ કે બહુ બધા લોકોને Scholarship લેવાની બાકી છે અથવા ફોર્મમાં મિસ્ટેક્સ કરેલી છે, તો આ Scholarship જે છે એમને મળી રહે એના માટે જલ્દીથી જલ્દી આ વિડીયોને શેર કરો. Thank you, thank you so much for watching.